ઉના રામનવમીની શોભાયાત્રાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો.
ઉનામાં રામનવમીના તહેવારની સંપૂર્ણ તૈયારી પોલીસે કરી લીધી છે. એમાં તમામ પોઈન્ટ ઉપર બંદોબસ્ત, ફ્લેગ માર્ચ પોલીસની, ડ્રોનથી સર્વેલન્સ, પેરામિલિટરીનું ડિપ્લોયમેન્ટ, એસઆરપીનું ડિપ્લોયમેન્ટ, હથિયારી પોલીસનું ડિપ્લોયમેન્ટ, ધાબા પોઈન્ટ, દીપ પોઈન્ટ, આ તમામ કાર્યવાહી અત્યારે આઈજી સાહેબ આવ્યા હતા જુનાગઢથી અને એમણે પણ ચેક કરી છે. અમે પણ અહીં જાતે ચેક કરી લીધી છે અને કાલના બંદોબસ્ત માટે બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ બધી રીતે તૈયાર છે.
સર, ગત વર્ષે એક અણબનાવ બનેલો જેને લઈને અમુક વિસ્તારો સંવેદનશીલ છે, તો એ રૂટ પરથી કઈ ફેરફાર કરવામાં આવ્યો છે ખરો?
અમે જે જે પણ વિસ્તારો સંવેદનશીલ છે ત્યાં મિટિંગો કરી છે. શાંતિ સમિતિની મિટિંગ, મહોલ્લા મિટિંગ, આગેવાનો સાથે મિટિંગ, આયોજક સમિતિ સાથે મિટિંગ, આ તમામ મિટિંગ સારી રીતે અને એમને બધાએ પોલીસને ખાતરી આપી છે કે આ વખતે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નહીં થાય. સાથે સાથે અમે 100 સ્વયંસેવકોની ટીમ રાખી છે જે પોલીસની મદદમાં રહી અને આ કાર્યવાહી કરવામાં મદદ કરશે.